બજેટ રજૂ થયા બાદ સ્થાયી સમિતિની બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને અધિકારીઓ વચ્ચે બજેટને લઈને ચર્ચાનો દોર ચાલુ રહ્યો હતો રજૂ કરવામાં આવેલ સાત હજાર છસો નવ કરોડના અંદાજપત્ર પર પાલિકામાં ખોદ દિવસ ચર્ચા ચાલી હતી દિવસના અંતે સમિતિના અધ્યક્ષે પ્રતિક્રિયા આપી હતી સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિશ્રેએ જણાવ્યું હતું કે આજનો ચર્ચાનો દિવસ સકારાત્મક રહ્યો છે ખાસ કરીને આવક કઈ રીતે વધી શકે અને જાવક પર કઈ રીતે ઘટાડો લાવી શકાય તે દિશામાં ચર્ચા કરવામાં આવી હોવાનું સ્થાયી સમિતિના ચેરમેન શીતલ જણાવ્યું હતું કમિશનરશ્રી દ્વારા ત્રણ ફેબ્રુઆરીના રોજ બજેટ વિતરણ કરવામાં આવ્યું કમિશ્નરશ્રીએ પોતાનું નિવેદન અને બજેટનો જે ઓવરઓલ વ્યૂ હતો એ વ્યૂ આપ્યો ખાસ કરીને તમામ સ્થાયીના સભ્યોએ કયા કયા પોલિસી આધારિત કયા કયા નવા સેલ બનાવવા છે કયા કયા મુખ્ય બિંદુઓ છે એટલે કે કયા કયા કી એચિવમેન્ટ પર આપણે વાત કરવાના છે એની પર પ્રેરશન કરવામાં આવ્યું તમામ સભ્યશ્રીએ બજેટ વિકાસલક્ષી હોય સર્વસમાવેશક હોય વડોદરા શહેરના વિકાસને નવી ગતિ આપનારું નવી વિઝન આપનારું છે એ પ્રકારના પોતાના મંતવ્યો રજૂ કર્યા ત્યારબાદ આજે ચોથી ફેબ્રુઆરીએ સવારના સાડા દસથી સાડા સાત વાગ્યા સુધી બપોરે લંચ બ્રેક એમ કરીને બે સેશનમાં આજે ચર્ચા વિચારણા કરવામાં આવી છે ખાસ કરીને જે વડોદરા શહેર દ્વારા છ સાત હજાર છસો નેવું નવ કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે અને કરદર વિનાનું બજેટ છે આજે કરદરની લાગતો પર ચર્ચા વિચારણા કરવામાં આવી છે એ સિવાય જે અલગ અલગ લાગતો કોર્પોરેશન દ્વારા ઉઘરાવવામાં આવે છે એમાં જે કોઈ નાના મોટા સુધારા વહીવટીતંત્ર દ્વારા સૂચવવામાં આવે તેની પર ચર્ચા વિચારણા કરવામાં આવી છે રેવન્યુ જમા અને રેવન્યુ ખર્ચ કે જેમાં જે રીતે ખર્ચ વધી રહ્યો છે એ ખર્ચને કેવી રીતે કંટ્રોલ કરી શકાય અને રેવન્યુ આવકમાં વધારો કેવી રીતે કરી શકાય એ પ્રમાણેની ગન ચર્ચા વિચારણા કરવામાં આવી છે ઘણી જગ્યાએ સ્થાયી સમિતિએ પોતાના સુધારા સૂચવ્યા છે ઘણી જગ્યાએ રિવાઇઝ બજેટમાં પણ સુધારા સૂચવવામાં આવ્યા છે કે કોઈ જગ્યાએ ખર્ચ ના કર્યો હોય દાખલા તરીકે ફ્લાવર શો માટે જે ખર્ચો મૂક્યો હતો પરંતુ ફ્લાવર શો શિયાળો પતી ગયો છે અને જો સુધી કરી શક્યા નથી તો એ ખર્ચની બાદ બાકી કરવામાં આવી છે એવી રીતે ડોર ટુ ડોરના ખર્ચામાં જે સેકન્ડરી ટ્રાન્સપોર્ટેશન છે જ્યાં સુધી આરટીએસ અને એમઆરએફની ફેસિલિટી ફેસિલિબી ન થાય ત્યાં સુધી સેકન્ડરી ટ્રાન્સપોર્ટનો ખર્ચો આવે તો એ ખર્ચાને આરટીએસના જે ઓઇન એમ છે અને એમઆરએફના આર એફના છે એમાં બાદ બાકી કરી અને સરભર કરવામાં આવ્યા છે એટલે કહેવાનો મતલબ કે આજે કરદર લાગત રેવન્યુ જમા અને રેવન્યુ ખર્ચ ઉપર ડિટેલ ચર્ચા કરવામાં આવી છે આવતીકાલે કેપિટલ જમા અને કેપિટલ ખર્ચ અને ગ્રાન્ટ વિશે ચર્ચા કરવામાં આવશે તથા દરેક કાઉન્સિલર પોતપોતાના એરિયાના કામોની પણ ચર્ચા વિચારણા કરવામાં આવશે ડિસ્કશન ખૂબ સુમેળભર્યા વાતાવરણમાં થઈ રહ્યું છે તમામ સભ્યોના ખૂબ સકારાત્મક સૂચનો આવી રહ્યા છે સાથે સાથે વહીવટીતંત્રના કમિશનર ડેપ્યુટી કમિશનર એચઓડીસ એમસી અને તમામ અધિકારીઓ હાજર છે જે કોઈ નાની મોટી ક્વેરી હોય છે એનું તાત્કાલિક સોલ્યુશન કરવામાં આવે છે કોઈક મોટી ક્વેરી હોય કે જેમાં ડિટેલ ચર્ચાની જરૂર હોય તો એ લોકો અલગ લેવલની મિટિંગ કરી અને આવતીકાલે એનું જે પૂર્તિ કરવાની છે એ પણ કરવાના છે પણ ખૂબ ચીવટપૂર્વક બજેટનો અભ્યાસ થઈ રહ્યો છે બજેટ આ વખતે મોડું રજૂ થયું છે એટલે થોડું લાંબુ પણ બેસવું પડે છે થોડી સ્પીડ પણ રાખવી પડે છે અને બજેટ સિવાયની બીજી ચર્ચાઓને બહુ અવકાશ રહેતો નથી એટલે બજેટમાં પર્ટિક્યુલર મુદ્દાઓ આધારે ચર્ચા કરી અને એમાં જે સુધારા સૂચવવાના હોય કે આવક કેવી રીતે વધે અને ખર્ચ કેવી રીતે ઘટે જેથી કરીને એક રિયલિસ્ટિક બજેટ આપણે બનાવી શકીએ એટલે આજનો દિવસ ખૂબ સકારાત્મક ચર્ચા સાથે પૂર્ણ થયો છે